ગોધરામાં હુજ્જાજ વેલફેર ચેરિટેબલ ટ્રસ્ટની મુલાકાત લેતું સમગ્ર રાજકીય સંકલન સમિતિ. પંચમહાલ જિલ્લાના ગોધરા નગર ખાતે હુજ્જાજા વેલફેર ચેરિટેબલ ટ્રસ્ટની રાજકીય સંકલન સમિતિએ ટ્રસ્ટની મુલાકાત લીધી, જેમાં કારોબારી સભ્ય, નિષ્ઠાપૂર્વક કામ કરનાર પત્રકાર ઇમરાનભાઈ તેતરા સાહેબે ટ્રસ્ટની કામગીરી વિશે માહિતગાર કર્યા. હાજી સાહેબનો ખર્ચ ઓછો થાય, સરકારી કચેરીઓના ધક્કા બંધ થાય, હજાના નામે ખોટા ખર્ચા બંધ થાય, હાજી ઘરેથી નીકળે ત્યાંથી લઈ પરત ફરે ત્યાં સુધી સવલત મેળવી શકે તે મુખ્ય ધ્યેય રાખવામાં આવ્યો. સંકલન સમિતિ તરફથી RM મેદા સાહેબ, અહેમદ કંજરિયા સાહેબ, મોહમ્મદ ઇરફાન ઝુંઝારા, હાજી મોહમ્મદ હનીફ મદારી, લિયાકત પઠાણ, ઉસ્માન દુલ્લી સાહેબ, હારૂન ગાજી સાહેબ તથા મીડિયા પત્રકાર મિત્રો હાજર રહ્યા. બ્યુરો રિપોર્ટ, મોહમ્મદ તાહિર ગાઝી, ગોધરા.
આપણા મુસ્લિમ ગાજી સમાજમાં ઘણી બધી સંસ્થાઓ કામ કરે છે. દરેક સંસ્થાઓ સામાજિક ઉત્થાન માટે કરે છે. હવે જે આગળ હજની કામગીરી આવી રહી છે, એના માટે જે હુજ્જાજ વેલફેર ચેરિટેબલ ટ્રસ્ટ બનાવવામાં આવ્યું, એ બદલ અમે સમગ્ર રાજકીય સંકલન સમિતિ ઇમરાનભાઈનો અને હુજ્જાજમાં જે પણ ટ્રસ્ટીઓ છે કે જે પણ સભ્યો છે, એમનો સૌ પ્રથમ અમે આભાર માનીએ છીએ, કેમ કે આ સમાજને ખૂબ જ જરૂર હતી. હજ માટે જે તકલીફો ઊભી થાય છે, અહીંયાથી લઈ ઘરથી નીકળતા લઈ ને ત્યાં પહોંચતા પણ ઘણી તકલીફો ઊભી થાય છે. આ બાબતે પાર્લામેન્ટમાં પણ જે ગેરવહીવટ ચાલે છે એ પણ મુદ્દા ઉઠાશે. તો આ બધું ઇન્શાલ્લાહ આ ટ્રસ્ટ ધ્યાન આપીને હાજીને કઈ રીતે સસ્તું પડે અને હાજી કઈ રીતે ખુરફાત દૂર થાય અને એક હજ સામાન્ય બને, ખર્ચાળ બંધ થાય, એના માટે જે આ અભિયાન ઉપાડ્યું છે એ બદલ સંકલન સમિતિ આભારી છે.
01 એટલે પેલો પાસપોર્ટ. 01 એટલે આગળનો, 02 એટલે પાછળનો. એટલે પાછળ અપ્રુવલમાં આવશે વસ્તુ. પાસપોર્ટ ફ્રન્ટ, પાસપોર્ટ બેક, તો ફ્રન્ટમાં 01 અને ફ્રન્ટમાં 02.